કેટલો ખાડો ગાળ્યો હે બુરા? કેટલો ખાડો ગાળ્યો?
બધો ખાડો વાળો.
પાણી છે અંદર.
ઓ ભાઈ સાહેબ, પાણી પાણી દેખા દે તું.
જો અહીંયા બે હોય તો, અહીંયા બે હોય તો વચ્ચે
વચ્ચે એને 500 થાય.
એના 500 પાછળ હો.
હજી વિચાર છે હું આમાં થોડુંક હજી ઉમેરવું.
કેમ છે મિત્રો બધા? મજા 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 બાજુ અત્યારે હવે ભાઈ પણ જાય છે. ક્યાં જવાનું છે આપણે? રખડવા. એક ગાડી આવે છે, આગળ આવી છે, આગળ આવી છે. વાંધો જાય.
સુવાલી જવાના.
સુવાલી. મિત્રો, જો અત્યારે અમે છે ને સુવાલી પગવા આવ્યા છીએ. તમને બતાવું, ગાડી પાછળ આવે છે. મિત્રો, જો અત્યારે છે ને અમે SHUVALI BEACH પહોંચી ગયા. તો મિત્રો, જો અત્યારે અમે છે SHUVALI BEACH પહોંચી ગયા છીએ. જો ઓલામાં ગાડી પાર્કિંગ કરી દીધી છે. ગાડી પાર્કિંગ કરી માઈને તરસ લાગી, જો પાણી બોટલ લઈએ. હવે આમાં જો આમ બાઈ વારે જ વાતો કરતો હોય. જો બીચનો નજારો જો તમે. હવે પણ બધા ક્રિકેટ રમે. હે, પાણી વાણી પી લઈ. એ વાગે નહીં. લે લે જા લે આય. એ તારે નહીં રમવું? નહીં તારે?
નાના છોકરા છે કે
<laughs>
આ બે નાના છોકરા.
મારો ભાઈ રમતું કરી ખાલી.
તો અત્યારે ફૂલ પંપાડે મજા આવે છે. નાટક કરે એમ.
એ ઓલા પણ શું છે? ઓલા પણ, ઓલા પણ આ ઓલો કચરા પેટી.
કયું?
દરિયા ખબર આમ હાથ બંધ તાળી.
ઓય કૂતરું છે.
દેશી દેશી.
હેન્ડો હેન્ડો હેન્ડો.
હેન્ડ જાય, હેન્ડ હેન્ડો.
ઓય આમ જો ઓલા પડે હું સમજુ.
જો અહીંયા બધી રમતો ચાલુ કરી દીધી. એ આ પથારી કોને કરી?
નાટક ચાલુ જ રહે હવે.
એ આ માવા લવર. એ આ બાજુ તો દાંત બતાવી દો. એ આ બાજુ તો શરમાય બહુ હારો. ઓલા રમતો કરે જો. હે કોકનું ચપ્પલ આવ્યું, અલગ પડી ગયું જોટામાંથી. દરિયો ભરાય ઓલા જો બધા નાઈ અંદર. માવા લવરે માવા ખાઈ લીધો.
આમ યાર રમતું ચાલુ કરે તો હું ક્લિપ લઈ લે મારે.
બાટલા હવે એને શું કરવાનું હવે? એ
હાલે એ ચાલુ કર, ચાલુ કર.
જો ઓલા ફોટા ફોટા પાડે, બધા ફોટા પાડે અહીંયા.
ક્લિપ લઈને ક્લિપ હાલ
હે હાલ ભાઈ હાલ. ઘોડા આવ્યો, ઘોડો દેખાણો હવે. જે ઓલા માસી જો, એ ઓલા માસી જો. એ દોડે કાઢી ગઈ ગાડી, ગાડી દોડે કાઢી ગઈ.
હાલો હાલો એનથી આગળ આવી જાય.
હાલો હાલો.
ઊંટ નહીં આંકો
ના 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 બે હું સાઈડમાં જવાનું કીધું એટલે સાઈડમાં જવાનું કેમ કીધું એનું છે
ના ના ના
એમ.
તો
જો ઓલો અહીંયા ખાડા કરે. હાલે એ હમણાં કેટલું ખોદ્યું અંદર ઊંડું બધી.
જો મળી ગયો. જો શું કરે ખાડો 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 છોકરા રમે.
જો આરસીબી ફેન કેટલો ખાડો ગાળ્યો? હે બુરા, કેટલો ખાડો ગાળ્યો?
જો કેટલો બધો ખાડો કાઢો.
પાણી છે અંદર.
ઓ ભાઈ સાહેબ પાણી પાણી દેખા દે તું.
જો ભાઈ રમકડા વમકડા લઈને આવેલો છે, રમવા
કેટલો ખાડો કાઢો.
ખાડામાંથી રમકડા
રમકડા લઈને આવેલો છે રમવા.
રમકડા રમે જો ઓલા રમકડા મસ્ત રમે ઘરના.
બોઈ નો ફેન ભાઈ.
વિરાટ કોહલી નો કેટલો ઊંડો ખાડો.
અંદરથી ગાળેલો છે જો, અંદર અંદર જો, ઓલી બાજુ ક્રોસમાં છે જો.
અહીંયા જો પાણી આવી ગયું. કેટલો ઊંડો ખાડો કાઢ્યો.
હાલો હવે ક્યાં જવાનું?
ભૂખ ના લાગી ભાઈ, હવે ખાવું છે ને મેગી ફેંગી ફેંગી જે હોય
ભૂખ તો લાગી ને હવે. ફેંગી ફેંગી.
ના જોર ગરમ
અને ચાલ ગરમ જોઈએ
જો ઓલો એની વાઈફ હારે વાતો કરતા હોય, ઓલો એની વાઈફ હારે વાત કરતા હોય.
જઈએ હવે.
ભાઈઓ ભેડા ભણવા ભેગા.
હે ટાટા ટાટા.
સૈયારા.
આ ભાઈ જો આમ કંઈક મસ્ત એમ સાયકલ બનાવી છે.
અહીંયા જેને બેસવું હોય એને 100 રૂપિયા.
અહીંયા બે હોય 100 રૂપિયા આવી આવો. આના ફ્રીમાં.
અહીંયા બે હોય તો, અહીંયા બે હોય તો વચ્ચે
વચ્ચે એને 500 થાય.
એના 500 પાછળ હો.
પાછળના 100 રૂપિયા.
હજી વિચારે છે હું આમાં થોડુંક હજી ઉમેરવું હોય.
આમાં કે કેમ પડ્યો?
ઓ
આયરો અહીંયા જો, આ કે કેમ પડ્યો?
એનો ભાઈ બનો. ના ના, એવું નથી, લોગો છે સાયકલ.
લોગો છે સાયકલ નો.
મર્સિડીઝ નો લોગો છે.
ભાઈ સાયકલ બનાવી આવી, જબરી બનાવી સાયકલ ભાઈ.
ભાઈ ચેક કર લેના, ધૂળ ઓફિસ સે લા જાએગા.
મિત્રો જો અમે હવે સુવાલીથી નીકળી ગયા છીએ ને હવે જઈએ. હવે ભૂખ લાગી છે હવે. ના એ આગળ દુકાન નાસ્તા વાસ્તાની દુકાન આવે એટલે નાસ્તો વાસ્તો કરી લઈ, પેટ પૂજા કરી લઈ હવે. આવડે બોર કરી લીધા એટલે ભૂખ લાગી હવે.
કાંઈક અગર જે કાંઈક ખાવું હોય નાસ્તો વાસ્તો કરે.
ક્યાં પણ બાપુ ચશ્મા વસમા લગાડી. તો જો અત્યારે આવી ગયા છીએ મિત્રની વાડીમાં, આલુ પૂરી લઈ લીધી, તો ભાઈ ચાલુ કરી દીધી.
હવે આવતો ખાવા.
હે
ચાલુ કરી ખાવા હાલો.
મોઢામાં મોઢામાં હમાતું નથી તારા.
હાલો ભાઈ ખાવા હાલો.
ચાલુ કરી દે ભાઈ,
ચાલુ કરી દીધું કારું.
ચાલુ કરી નાખી આલુ પૂરી હવે. તો આલુ પૂરી ખાઈ લઈએ હવે બસ. મિત્રો હવે vlog ને આપી દીધી, મળી આવે બીજા vlog માં, તો સુધી બધાને જય માતાજી. મળીએ બીજા vlogમાં, તો સુધી બધાને બાય બાય.